ડીસા તાલુકાના જૂના ડીસા ગામે કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી નિમિત્તે જૂના રામજી મંદિરે ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જોકે જન્માષ્ટમી નિમિત્તે સંત સનાતન ધર્મના આયોજન પ્રમાણે અહીંયા મેળો પણ ઉભરાય છે, ત્યારે બહારથી કાનુડાના દર્શન કરવા માટે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પણ આવે છે. જોકે સમગ્ર રામજી મંદિર નંદ ઘેરા નંદ ભયોના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી રામ સેવા સમિતિ મંડળ દ્વારા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં સેવા આપવામાં આવે છે. ત્યારે સંઘ સાત અને ધર્મના પ્રમુખ દિલીપભાઈ તથા ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવીને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.
આજરોજ જૂના ડીસા જન્માષ્ટમી નિમિત્તે મેળાનું આયોજન શ્રીરામ સેવા સમિતિ, ગ્રામ પંચાયત વતી, જે તલાટી કમ મંત્રીશ્રીની સેવાથી એક સારું કામ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવ્યું છે. મેળો સારી રીતે ભરાય, ગામ લોકો, પબ્લિક, આજુબાજુ ડીસા તાલુકાની જનતા જે દર્શન કરવા આવે તેમને કોઈ અસુવિધા ના ઊભી થાય એના માટે પોલીસ તંત્ર બી, ગ્રામ પંચાયત બી કડક એમના પડખે ઊભી છે અને સારી એવી આયોજન થઈ રહ્યું છે મેળાનું. સારો એવો મેળો ચાલી રહ્યો છે. પબ્લિકને સુખ શાંતિથી મેળો સંપન્ન થાય એવી તમને કૃષ્ણ ભગવાનની અને શ્રી ચંદ્રિકા માની શુભેચ્છાઓ.
વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.